કરવી પડી બીજી ગરમા ગરમ ધાણી ખાવા માટે. હાલો, કોણ આવે છે? નકર ધાણી પતી જાય પછી કહેતા નહીં કે પૂરી થઈ ગઈ ધાણી. બોડી સ્ક્રીનમાં નથી થતો રોટેટ. આમ ચૂપચાપ ધાણી ખાયા કરવાની. આવું હોય તો ત્યાં બોલીશ, ત્યાં ધાણી ખાયા કરવાનું. ચૂપચાપ ધાણી ખાયા કરો. કોઈ આવે લાઈવમાં તો વાતો કરીએ. એક જણ લાઈક કરી છે, કમેન્ટ કરો કોણ છે. ગટુ આવી ગયો છે, આમાં ગટુ આવી ગયો છે. હાલ ધાણી ખાવા. આપણે ધાણી દેવાની છે. આજની આપણે ધાણી છે. જો કેવી દેખાય? બારી જેલ દેખાય, સારી દેખાય? ખાય ધાણી, ઘરે જ બનાવેલી ધાણી આપણે. હા સવજીભાઈ, જય માતાજી. આવી જાઓ લાઈવમાં ધાણી ખાવા.
જય માતાજી, જય માતાજી.
જો મારા ભાણા આવી જજો, ધાણી ખાઈ રહ્યો છે. વરસાદ કેવા ચાલે સવજીભાઈ તમારે ત્યાં? અમારે તો આજે 2 દિવસ સારા મારો હવાર હવારમાં હાજરી પૂરી જાય છે વરસાદ. અમારે હવાર હવારમાં જબરદસ્ત હાજરી પૂરી જાય, પાણી ભરી દે એવો વરસાદ પડી જાય હારા મારો. તમારે ત્યાં કેવો વરસાદ છે? બસ બધા મજામાં હે. અત્યારે ઘરમાં એકલો જ છે. અમારા મોટી દીકરી બનાવી નાખી ધાણી ઉર્મિલાએ, તો આપણે ખાઈ રહ્યા છે ધાણી. બસ રોવાના દાડા એમ વરસાદમાં. અમારે તો ઘણો વરસાદ છે. હવાર હવારમાં મતલબ આપણે સ્કૂલે જતા ને કેવા હાજરી પૂરવાની એમ ડેલી સવારે 8 વાગે વરસાદ આવી જ જાય છે બરોબર. એમ જેવો તેવો નહીં, પાણી વારે ને એવું પાણી પડી જાય એવો વરસાદ આવી જાય. ડેલી સવારે આવે છે, ત્રણ ત્રણ દિવસની એવું થાય રોજનું. કાંઈ નથી એમ, કઈ નહીં, કઈ નહીં, હવે આવશે. આજે તો આપણે શનિવાર છે ને નહીં? હા હાલો, આજે શું કરવું છે? મેં તો ધાણીનો પ્રોગ્રામ કર્યો છે. જિજ્ઞેશભાઈને મોકલો. અને શું કે જિજ્ઞેશભાઈ કે આજ સાંજે તૈયાર થઈ જાઓ ફટાફટ. આજ કઈ નવી નવી એક કોઈ ઓફર રાખો. ઝાપટું પણ નથી આવતું, કઈ વાંધો નહીં, ઝાપટું આવી જશે. મમતા રાજુ એન્ડ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાઈ. બોલ, હાલો ધાણી ખાવા મિત્રો.
જિગ્નેશભાઈ, અરે આપણે સવજીભાઈ આજે કેવો આપણે લાઈવ કરવી છે કહેજો આપણે. રાજુભાઈ આવે એમ? આવો આવો. મતલબ અમારા સવજીભાઈના સબસ્ક્રાઈબર રાજુભાઈ એમ. જય શ્રી કૃષ્ણ રાજુભાઈ. બસ આવી બધા સપોર્ટ એકબીજાને કરતા રહો, મજા આવે. આપણે ધાણી ખાયા બેઠા બેઠા, ટાઈમ પાસ. બસ 9 વાગે ચાલુ કરીશું એમ. હા, આપણે તરત તરત આવી જાવ. અત્યારે ધાણી ખાઈને હમણાં તૈયાર થઈ જાઓ, ફટાફટ આવી જાઓ તમારા લાઈવમાં. મજા આવે બાકી તમારા લાઈવમાં, એટલે એમ જલસા પડી જાય, બે ઘડી આનંદ આવી જાય. આપણે આખા દિવસનો થાકાન હોય ને, આપણે થાક હોય ને તો ઉતરી જાય. હારા મારું મજા આવી જાય. ગયા વર્ષે તો આપણે કંકોડાની એવી મોજ કરી, એવી મોજ કરીને કે ગાભા કાઢી નાખ્યા. હા, ગાય દોવા. હા ભાઈ, દોયા ગાય. સમય થઈ ગયો હશે તમારે ગાય દોવાનો. આપણે તો હમણાં નરવા જ બેઠા, કઈ વાંધો નહીં, ગાય દોઈ આવો, આપણે આવીએ જ છે, હમણાં 9 વાગે મળીએ જ છે. અને રાજુભાઈ, તમારે ત્યાં કેવો વરસાદ છે? ક્યાંથી તમે જુઓ? હે હા, અમે સવજીભાઈના દર્શક છીએ. બસ હવે બધા એકબીજા ફેમિલી જ છે. હું સવજીભાઈના દર્શક છું, સવજીભાઈ આપણા દર્શક છે. અમે પણ હવે તમારી પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખશું. મમતા રાજુભાઈ, ચોક્કસ એકબીજાને આપણે સપોર્ટ કરવાનો જ છે અને યુટ્યુબમાં કંઈક કરી દેખાડવાનું હોય, ભલે લેટ લેટ થશું રે, પણ તો પણ કંઈ આપણે કરશું ખરા. અમારે બોટાદ હવે આવવું છે. ઓલો ને ચેનલ થોડીક આપણે પૈસા આવે એવું થાય, પૈસા નહીં પણ મોનેટાઈઝ થાય એવું કરવાનું થાય તો આપણે તમારે ત્યાં જ આવવાનું. ઘણો બધો વોઇસ ટાઈમ બાકી પડે તો એ પૂરું કરીએ પછી આવીએ. અને તમારે સગાઈ કરો ફટાફટ, બધા જ આવીએ આપણે. સવજીભાઈના લગ્નના લાડવા ખાવા આપણે બધા જ જવાનું. સવજીભાઈ વિચારીને કે કલાક કોણ કોણ આવ્યું છે. યુટ્યુબ ફેમિલી જ આપણે એટલી બધી જવાનું છે કે પાર નહીં એટલું જવાનું. ખાલી સવજીભાઈ એમ પોસ્ટ ચડાવે ને ઇન્સ્ટામાં કોઈમાં કે જાઓ હાલો સવજીભાઈને લગ્નના લાડવા ખાવા, એટલે ત્યાં ઢગલા થશે. હાલો મહેનત કરતા રહીએ એટલે એક દિવસ જરૂર આવે છે. હા, એ તો છે જ ને, એક દિવસ આપણો આવશે જ વળી. મહેનત ચાલુ રાખવાની જે બને તે. હાલો પછી મળીએ. હા, વાંધો નહીં, કંઈ વાંધો નહીં. તમે ગાય દોઈ આવો. તમે બધા ફેમિલી તો બધા મજામાં ને? બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને રામ રામ સીતારામ કહી દેજો સવજીભાઈ. જોતા હોય તો ખબર હશે.
બોલો બીજા. બસ કોઈ પણ આપણા યુટ્યુબર મળી જાય એટલે મજા આવે, વાતો કરવાને આમાં આનંદ આવી જાય. અને અમે આ પતરાવાળા ઘરમાં રહેવા આવી ગયા છે, બીજા ઘર છે એમાં, ત્યાં આપણે છાપરું એ છૂટી ગયું, મતલબ છે જ વાડીમાં. થોડા દિવસ માટે અહીંયા આવેલા, ત્યાં લાઇટ નથી એટલે આપણા પતરાવાળા રૂમે આવેલા. તમારે નાનું થઈ ગયું? ના ભાઈ, હજી બાકી છે. આપણે મોનેટાઈઝ હજી વોચ ટાઈમ બાકી છે ઘણું, મહેનત કરવાની ચાલુ જ છે, મહેનતનું ફળ મળે. હા, મહેનત તો કરવાની ચાલુ જ છે, પણ એક દિવસ છોડીને મારે વિડીયો મુકાય છે, કારણ કે ડેલી ડેલી એક ને એક વાડીમાં જોવાનું થાય તો બધાને કંટાળો આવે. સરજીભાઈ તો વાંધો નહીં, સારું ચલવે, આપણે પણ ટ્રાય મારશું હવે, ચલો સૂર્યા ધીમે ધીમે. ફરી આપણે કાલ નવા બ્લોગ સાથે એક નવી સોચ અને નવી શરૂઆત કરશું, એટલે આપણે ડેલી આવું ચાલુ રહે. એકદમ પેમેન્ટ આવશે એટલે બધા વાળું ધાબાવાળું ઘર બની. હા ભાઈ, ધાબાવાળું બની જશે બધા. બસ આપણે તમારા બધાના સપોર્ટ હોય ને, આપણે થોડો ટાઈમ લાગશે પણ કરશું ખરા. બહાર યુટ્યુબમાંથી મળે તો ઠીક છે, નહીં તો આપણે ખેતીવાડી તો જિંદાબાદ છે, એની અંદર તો કરશું અને કરીને બતાવશું. બાકી થોડું રહેવાનું, મહેનત આપણી ચાલુ જ રહેવાની ખેતીવાડીમાં. યુટ્યુબમાં સફળતા મળે કે ના મળે પણ આપણે મહેનત જરૂરી છે, મહેનત ચાલુ રાખવાની છે. 5 જણ હે, બીજું કોણ હે ભાઈ? કમેન્ટ કરતા રહો, ખબર પડે. પાંચમું 5 જણ જોઈ રહ્યા છે. અમારે તો જો ભાઈ નાના યુટ્યુબર છે એટલે 5-5 જણ જોવા આવે, જે આવે તો welcome છે બધાને. અને અમારા સવજીભાઈને તો મજા આવે, એમ બે ઘડી આપણને આનંદ આવી જાય. સવજીભાઈ મોજ એવી કરાવે એટલે આપણને મજા આવી જાય. અમારે જિજ્ઞેશભાઈ આવી જાય ને તો મજા આવી જાય, સંજેલીનો સનેડો એટલે તો ખૂબ મજા આવી જાય. અરે ભાઈ, આમાં ખૂબ પૈસા છે, હિંમત નહીં હારતા. ના ના, એ તો છે જ, આપણે હિંમત નથી હારવાની. સવજીભાઈ કહો કે તમને પેમેન્ટ આવશે કે નહીં? સવજીભાઈને પેમેન્ટ આવે છે, આવતું જ હશે. અનિલ ડાબી, અનિલ, હા જય માતાજી અનિલભાઈ, ક્યાંથી છો? પેલા ધાણી ખાય બેઠા બેઠા ટાઈમ પાસ કરીએ. સવજીભાઈ, આ ભાઈને કહો કે મારે પેમેન્ટ કેટલું આવે છે? આવતું હશે ભાઈ, જે આવે તે સારું જ કહેવાય. ચાલુ થઈ ગયું હોય તો વળી સારું જ કહેવાય. તમારે બ્લુટીક વાળી ટીક થઈ ગઈ એટલે ચેનલ મોનિટાઈઝ હશે. હું હમણાં જો આપણું લાઈવ પૂરું થાય એટલે સીધી તમારા ચેનલમાં આપણે એક વાત જોઈ આવીએ કેવું છે.
ચોક્કસ એકબીજાને 40K ભાઈ, ભાઈ રાજભાઈની એવરેજ 40K. સારું ભાઈ, ભગવાન કરે 40K હોય 400K થઈ જાય, આવી જ આપણી બધાની શુભકામના હોય ભાઈ. જેટલા બી તમે આગળ વધશો તમારા કારણે અમારા જેવા નાના યુટ્યુબર, મેં મારી યુટ્યુબ મારે ચાલુ કરવાનું એક સમય સમજી લો કે મારે 1.5 2 1.75 વર્ષ જેટલું થઈ ગયું. ભાઈ આ ડોલરનો ખજાનો છે. હા ભાઈ ચોક્કસ ડોલર. મેં એકવાર બેઠો હતો, રાતનો શનિવારનો જ ટાઈમ હતો અને મોબાઈલ મંતર હતો, એમાં સવજીભાઈનું લાઈવ જોયું મેં. સવજીભાઈ ને કલ્પેશભાઈ કંઈ લાઈવ કરતા હતા. પછી મેં જોયું કે એકદમ નોર્મલ માણસ, આપણે સીધા દેશી ગામડિયા માણસ, તો પણ આમ આ રીતે બોલે હે. તો મેં પણ વિચાર્યું કે આપણે જોઈએ, આપણે પણ ટ્રાય મારીએ. એટલે સવજીભાઈ મારે સમજ લો કે ગુરુ જેવા જ છે. ગુરુ તો મારા સાળા હે એ કારણ કે એને મને શીખવાડ્યું બધું, આઈડી ખોલવાનું કામ જ એમને કર્યું. બાકી મેં ચાલુ કર્યું આપણે સવજીભાઈને જોઈને. સવજીભાઈ બહુ સારી મહેનત કરી રહ્યા છે ને એમના કારણે તો આપણે ચાલુ કર્યું છે, તો સફળતા તો મળશે જ રહીને. આપણે આપણો શ્રેય એમને જ જશે કે સવજીભાઈએ જ આપણને આ થોડીક મોટિવેશન આપ્યું, તો સવજીભાઈના કારણે જ આપણને મળી રહ્યું છે. મારી બધી ચેનલ મહિને દર મહિને $1000 જેવા આવે છે. ભાઈ ભાઈ ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, આવે એમ સારું વળી. એટલી હિંમત નહીં હારતા, મહેનત કરતા રહે. પણ રાજુભાઈ મારી ચેનલમાં જઈને તમે એકવાર જોજો, મારે તો ઘણી બધી ભૂલ જ છે. આપણા છે જ, મતલબ મહેનત કરું છું અને અંદર ઘણી બધી ભૂલ છે અને ઘણું બધું મારે શીખવાનું પણ છે. બધા તમારા જેવા મોટા યુટ્યુબર કોઈ સપોર્ટ કરે તો આપણે 100% સુધારો તો લાવી રહ્યા છે ને હજી વધારે સુધારો લાવશું રહ્યા. અને તમારી હારે તો અમારાથી ના હાલે, પણ તમારી નીચે તો રહેશું તો ખરા જ, પણ મહેનત આપણે છોડવાની નથી. ખાલી એકવાર મારી ચેનલમાં આવીને તમે જોઈ જોજો, કંઈ પણ ઘણી બધી ભૂલ તો મારી અંદર ઘણી જ છે. આપણે તો સ્વીકારીએ છીએ કે મારે એડિટિંગમાં, થંબનેલમાં બધામાં ઘણી બધી ભૂલ હોય, તો તમારા જેવા કોઈ મોટા સપોર્ટ કરશે તો આપણે સુધારવાની કોશિશ કરશું. શરૂઆત બધી રાખી ધીમે ધીમે આગળ આવી જાય. હા ભાઈ, તો મહેનત જો આપણે ચાલુ જ રાખશું રહ્યા અને શરૂઆત કરશું રહ્યા અને મહેનતથી ને આપણે કરશું ખરા ધીમે ધીમે. જો અત્યારે સમજી લો કે આપણે મોબાઈલનું સ્ટેન્ડ પકડતા નહીં હતું. અનિલ જાણિયા, હા ભાઈ, મારા ભત્રીજા આવી ગયો. ગોપાલભાઈ મોડું કોઈ દિવસ નહીં વિચાર. હા ભાઈ, એ તો છે જ, મોડું તો કોઈ દાડો વિચારવાનું જ નથી. આપણે કરીને તો રહેશું જ, એ હાર તો માનવાની જ નથી. આપણે યુટ્યુબમાંથી તો કંઈ પણ કરશું ખરા. પણ મારે શું હે, મારી ચેનલ એકદમ ખીચડી જેવી થઈ ગઈ. ખીચડીમાં કેવું હોય કે વટાણા હોય ને ડુંગળી બટાકા બધું મિક્સ મળીને ખીચડી બને એમ મારે બધી ફરતું છે. મેં વિરેન્દ્રભાઈના વિડીયો જોઉં છું ને તો એ પણ એમ કે કોઈ પણ એક ટોપિક પકડી રાખો, પણ એક ટોપિક તો આપણું હાલતું નથી, એટલે ફરતું ટોપિકમાં ફરીએ જોઈએ. હવે મેં પણ શરૂઆતમાં બહુ ભૂલ કરી હતી, કંઈ વાંધો નહીં, બસ તમારા જેવાનો સપોર્ટ હશે તો આપણે ગમે એવી ભૂલ હશે એ પણ સુધારી દેશું. હું દરેક મિત્રોને હંમેશા સપોર્ટ કરું, બહુ બહુ ખૂબ ખૂબ આભાર. બસ રાજુભાઈ એવી રીતે જ સપોર્ટ કરતા રહો તો બહુ સારું. બસ સપોર્ટ તમારા જેવા સપોર્ટ મળે એટલે અમને હિંમત મળે કે ભાઈ આપણે મોટા મોટા યુટ્યુબર આપણા હારે છે, એટલે એકદમ હિંમત મળે એટલે આપણે આગળ વધતા રહીએ. અને સવજીભાઈ અને બધાએ કીધું છે કે આપણે થોડું થોડું લાઈવ કરે ને તો આમાં શું થોડી આપણા બોલવાની સ્પીચ બદલી જાય, કંઈક થોડીક થોડોક તો આપણા ફરક આવ્યા કરે એમ, એટલા માટે લાઈવ કરવું જરૂરી છે. અમારા જેવા નાના છે એટલે ડેલી જ લાઈવ મંડી પડ્યા. અમારા સવજીભાઈ તો બહુ જ મજા કરાવે. ભાઈ હું બીજું કોઈ કામ નથી કરતો, ખાલી યુટ્યુબમાં જ કરું છું. બસ બસ બસ, તમારા જેવાનો સપોર્ટ જાય ઘણું બધું યુટ્યુબમાં કરો છો એટલે હમણાં જો ખાલી આપણે લાઈવ પૂરું થાય એટલે તમારી ચેનલમાં હું જોઈ આવું કેમ છે બધું. ચોક્કસ બધી આપણે અપડેટ લેવાની છે, આપણે બધા સપોર્ટ કરું છું. હા સવજીભાઈ તો એક નંબર, બધાને સપોર્ટ, જેના મેં બધાના મેસેજમાં જોઉં છું ને, અને જેટલા જે સવજીભાઈને સપોર્ટ કરે ને બધાને મેં સબસ્ક્રાઈબર કરેલા છે ને એમને આપણે જોઈનિંગ કરેલા છે, એટલે મજા હે. અમારા જો ફેમિલી આવી ગઈ એલા કર્યા હતા. અમારે જો અમૃતા આવી ગઈ છે, અમૃતા આવી જા. અમૃતા કોઈ ગીત ગાણે? જો અમારે નાની દીકરી અમૃતા સીધી ઉભી રહે. જો અમારે વંશિકા અને નવ્યાની જેમ અમારે અમૃતા પણ જો આવી રીતે સ્કૂલ જાય ડેલી અને ભણે. અને અમારા અમૃતા અને હિનલ બે જણીઓ અમુક ટાઈમે ગીત ગાય, પણ વંશિકા નવ્યા જેટલું ઓછું આવડે એમને. એ અમારા પણ છઠ્ઠા ધોરણમાં અમારે અમૃતા ભણે અને હિનલ અમારે પહેલા ધોરણમાં છે. ચાલ્યા કરે, ભણ્યા કરે, સારું ભણે. આપણે તો સરકારી સ્કૂલમાં જ જઈએ છીએ અને સારું એવું ભણતર. આપણે થોડુંક આપણે ધ્યાન દઈએ તો છોકરાઓ ભણે. આપણે તો હું તો કંઈ ભણ્યો નથી, પણ આપણે એવું વિચાર કે છોકરીઓને સારું ભણાવશું રે અને આપણે રાજી રાખશું એમને. હા, શરૂઆતમાં લાઈવ કરવું જોઈએ એ, પરંતુ ફ્રેન્ડ વધી જાય ત્યારે લાઈવ રિપ્લાય આપી નહીં શકતા, એટલે હું લાઈવ નથી રહેતા. હા ભાઈ, એ તો છે જ ને, વધારે આપણે સબસ્ક્રાઈબર વધી જાય એટલે પછી આપણે લાઈવ જ વાંચી ના શકીએ, એટલે પછી મળી જ ના શકાય. અને આ તો અમારા જેવા એક જ દુક્કા આવી જાય એટલે ધીમે ધીમે વાંચીને ચલાવીએ. તમારી સાથે વાત કરવામાં આપણે ધાણી એમ જ પડીએ, મજા આવે. પણ તમારા જેવા કોઈ આવી સપોર્ટર મળે ને એટલે એકના નહીં બે ના 4 કલાક આપણે વાતો કરીએ. અમારે જિજ્ઞેશભાઈ તો લાઈવમાં લાગે ને એટલે 2 કલાક 3 કલાક સુધી એ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ રહે, બોલ બોલ કરે. આપણે પણ ટ્રાય મારશું રહ્યા અને જે મળે તો થોડું ઘણું ચાલુ રાખશું રહ્યા.
તો હાલો મારા બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી. આટલી વાર મારી સાથે વાત કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ આપણે હવે પછી કાલ નવા વિડીયોમાં અથવા લાઈવમાં મળીએ. તો આવી રીતના સપોર્ટ કરતા રહેજો. મળીએ પછી. આપણે ધાણી ખાવામાં અત્યારે ફોકસ કરવા હોય અને મારા રાજુભાઈના વીડિયો જોવામાં ફોકસ કરવા. ચાલો તો મળીએ બધાને. રામ રામ, સીતારામ, જય માતાજી.